નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ છવ્વીસ ડિસેમ્બર બે હજાર ચોવીસને વાર ગુરુવાર. આજના જીરાના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે જીરુના સૌથી ઊંચા ભાવ અડતાલીસો ને બ્યાસી રૂપિયા ઊંચા માર્કેટ યાર્ડની અંદર જોવા મળી રહ્યા છે. ગઈકાલ કરતાં આજે બજારમાં સુધારો જોવા મળી રહ્યો છે અને ધીમે ગતિએ જીરુના ભાવ ઉપર જોવા મળી રહ્યા છે. તો ચાલો આપણે જાણી લઈએ કે તમામ માર્કેટ યાર્ડની અંદર જીરુના ભાવ શું ચાલી રહ્યા હતા.
ખેતરમાં તો આ ફૂગજન્ય રોગોએ આતંક મચાવ્યો છે. મારા ખેતરમાં તો હજુ સુધી કોઈ રોગ આવ્યો નથી.
તો શું તારું ખેતર પણ ફૂગજન્ય રોગોથી ઘેરાઈ જાય પછી જ સારવાર કરવી છે કે પછી એઝોનના બે છંટકાવ કરવાના છે?
ફૂગજન્ય રોગોથી સંપૂર્ણ સુરક્ષા, એઝોન સુરક્ષા.
ખેતરમાં એઝોનની એન્ટ્રી એટલે ફૂગજન્ય રોગોની નો એન્ટ્રી.
ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ જોઈએ તો રાજકોટ ચાર હજાર પંચોતેરથી પિસ્તાલીસો પચાસ રૂપિયા, હળવદ ચાર હજારથી ચુમ્માલીસો ને એંશી રૂપિયા, મોરબી એકતાલીસો પચાસથી તેતાલીસો નેવું રૂપિયા, પાટડી પાંત્રીસોથી ચુમ્માલીસો રૂપિયા, બોટાદ ચાર હજારથી ચુમ્માલીસો ને ચાલીસ રૂપિયા, જસદણ સાડત્રીસો પચાસથી ચુમ્માલીસો ને પચીસ રૂપિયા, ગોંડલ ચોત્રીસો એકાવનથી પિસ્તાલીસો ને એકતાલીસ રૂપિયા, વાંકાનેર એકતાલીસોથી પિસ્તાલીસો ને બાવીસ રૂપિયા, જેતપુર બેતાલીસોથી ચુમ્માલીસો ને વીસ રૂપિયા, ઊંઝા ચાર હજાર પચાસથી અડતાલીસો ને બ્યાસી રૂપિયા, થરાદ બેતાલીસો એંશીથી છેતાલીસો ને સાઠ રૂપિયા, પાટણ તેતાલીસો એકાવનથી તેતાલીસો ને એકાવન રૂપિયા, હારીજ બેતાલીસો પચાસથી ચુમ્માલીસો ને છપ્પન રૂપિયા, થરા સાડત્રીસોથી ચુમ્માલીસો રૂપિયા, નેનાવા આડત્રીસોથી પિસ્તાલીસો રૂપિયા, વારાહી ચાર હજારથી ચુમ્માલીસો ને અગિયાર રૂપિયા, દિયોદર ત્રણ હજાર નવસોથી તેતાલીસો ને દસ રૂપિયા, રાધનપુર ચાર હજારથી પિસ્તાલીસો રૂપિયા, રાપર આડત્રીસોથી ચુમ્માલીસો રૂપિયા, અંજાર બેતાલીસો એંશીથી તેતાલીસો નેવું રૂપિયા, ભચાઉ તેતાલીસોથી પિસ્તાલીસો રૂપિયા, જામનગર પચીસોથી સુડતાલીસો ને પચાસ રૂપિયા, ભાવનગર ચાર હજારથી તેતાલીસો રૂપિયા, પોરબંદર બેતાલીસો પચીસથી બેતાલીસો ને પંચોતેર રૂપિયા, અમરેલી ચાર હજાર નેવુંથી ચુમ્માલીસો ને ત્રીસ રૂપિયા, ધ્રાંગધ્રા ચાર હજાર પાંત્રીસથી તેતાલીસો નેવું રૂપિયા, સાવરકુંડલા એકત્રીસોથી પિસ્તાલીસો રૂપિયા, ડીસા એકતાલીસો એકસઠથી એકતાલીસો ને એકસઠ રૂપિયા, સમી એકતાલીસોથી તેતાલીસો ને પચાસ રૂપિયા, કડી ત્રણ હજાર નવસોથી તેતાલીસો ને છન્નું રૂપિયા, વિસનગર એકતાલીસો ચાલીસથી એકતાલીસો ને ચાલીસ રૂપિયા, બાબરા ત્રણ હજાર નવસો ચાલીસથી તેતાલીસો ને પચાસ રૂપિયા, જુનાગઢ ચાર હજારથી તેતાલીસો નેવું રૂપિયા, માંડલ એકતાલીસોથી ચુમ્માલીસો ને એકાવન રૂપિયા, ધ્રોલ છત્રીસો ચાલીસથી તેતાલીસો ને પચીસ રૂપિયા, જામજોધપુર ત્રણ હજાર નવસોથી ચુમ્માલીસો ને એકતાલીસ રૂપિયા, મહુવા આડત્રીસોથી તેતાલીસો રૂપિયા, ઉપલેટા એકતાલીસો પંચ્યાસીથી તેતાલીસો રૂપિયા, દસાડા પાટડી બેતાલીસોથી ચુમ્માલીસો ને સિત્તેર રૂપિયા અને ભેસાણ ત્રણ હજારથી એકતાલીસો ને એકાવન રૂપિયા.